ગુજરાત એટી લાઈવમાં સ્વાગત છે અલકાપુરી સંખેશ્વર પાછળ ના માં શક્રત્વ અભિષેક નો કાર્યક્રમ યોજાયો વિવિધ ઔષધિઓ તથા દેશની પવિત્ર નદીઓના જળથી અભિષેક કરવામાં આવ્યા અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આજે હિન્દુઓનું નવું વર્ષ ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ અને બેસતા મહિનાના મહામાંગલિક પ્રસંગે સંકેશ્વર પાર્શ્વનાથ નાગેશ્વર પાર્શ્વનાથ જીરાવાલા પાર્શ્વનાથ આશાપુરણ પાશ્વનાથને વિશિષ્ટ અને શાસ્ત્રીય વિવિધ ઔષધિઓ સુગંધી દ્રવ્યો તથા પવિત્ર નદીઓના જળથી અભિષેક કરવામાં આવ્યો હતો આજના કાર્યક્રમમાં જાણીતા જૈન સંગીતકાર જયેશ ચુડગરની મંડળી તથા ટ્રસ્ટી દિલેશ મહેતા સુંદર વાજિન્દ્રો વગાડીને વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું આજના કાર્યક્રમના લાભાર્થી રૂપલબેન કમલભાઈ ઝવેરી પરિવારે સુંદર લાભ લીધો હતો તથા સાધ્વીજી ભગવંતોએ કાર્યક્રમમાં નિષ્ઠા પ્રદાન કરી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું આજે અલકાપુરી શ્રી સંઘમાં હસમુખા સંકેશ્વર પાર્કના ફિનાલયમાં સરસ મજાનું સખરસ્તવ પૂજન છે આ પૂજન ક્યારે ક્યારે ભણાવાય આજના લાભાર્થી કોણ છે અને આજનું શું પ્રયોજન છે આપણી સાથે સંઘના અગ્રણી એવા ધર્મેશભાઈ છે આપણે ધર્મેશભાઈને પૂજા આજે ચૈત્ર મહિનાની શરૂઆત થાય છે ટૂંક દિવસોની શરૂઆત થાય છે આજે ચૈત્ર સુદ એકમ છે સૈત્રી નવરાત્રિનો પ્રારંભ છે અને ચૈત્ર સુદ સાતમથી સૈત્રી આંબેલ હોળીનો પ્રારંભ થશે કે જે શાસ્વતી હોળી છે આજે અમારા શ્રી સંઘિરાલયમાં કમરભાઈ ઝવે પરિવાર દ્વારા સત્રા અભિષેક આયોજન કરવામાં આવ્યું છે આ મહા અભિષેક ભગવાનને બોલજાગ ભગવાન ઉપર ભગવાનના અલગ અલગ વિશેષનોથી ભગવાનની ભક્તિ ભક્તિ સ્વરૂપનું આ એક અનુષ્ઠાન છે કે જેના પર ભગવાનને વિવિધ પ્રકારની અવધિઓથી औषधि होती दिय। प्रक्षाल गाई से आ अनुष्ठान दर बेस महीने श्री हजू का संकेश्वर पास जिला में विविध परिवारों द्वारा कराई है बोलो जी ना शासन